ભાવનગરના એકાઉન્ટ કાંડમાં થઈ શકે છે મોટો ખુલાસો. આ મામલે તપાસ કરી રહેલા ડીવાયએસપી મિહિર બારૈયા પાસે એવી હકીકત સામે આવી છે કે આ કાંડ ઓનલાઈન ગેમિંગનો કાંડ છે. જોઈએ આ ઓનલાઈન ગેમિંગ કાંડ શું છે અને કોણ છે પડદા પાછળના આરોપીઓ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના એકાઉન્ટ કાંડની. ભાવનગરમાં હજારો લોકોના એવા એકાઉન્ટ છે કે જેમને ખબર નથી કે તેમના એકાઉન્ટમાં રોજ કરોડો રૂપિયાનો કારોબાર થાય છે. આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે જેમને તેમના નામે એકાઉન્ટ ખોલવા માટે બે પાંચ હજાર પચીસ હજાર રૂપિયા મળી જાય છે અને પછી તેમના એકાઉન્ટને કોઈક ત્રાહિત વ્યક્તિઓ ઓપરેટ કરતી હોય છે. આવો જ એક એકાઉન્ટ કાંડ પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જાદવ પાસે આવે છે અરજી સ્વરૂપે, અને પીબી જાદવ ત્યારે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર હતા. પણ ત્યાં એક માસ્ટર માઇન્ડ છે જેનું નામ છે કૃણાલ પટેલ. ભાવનગર જિલ્લો આખો તે ચલાવતા હોવાનો તેમનો અને તેમના સમર્થકોનો દાવો છે. એવો આરોપ થઈ રહ્યો છે કે પીબી જાદવ પાસે આ અરજી આવે છે જેમાં અરજદાર ફરિયાદ કરે છે કે આ એકાઉન્ટ અમારા નામે ખુલ્યા છે જેમાં કરોડો રૂપિયા છે, આ કરોડો રૂપિયા અમારા નથી. આ અરજી જોતા કેટલાક લોકોની ડાળ ચસકે છે અને પછી અચાનક પીબી જાદવની બદલી પાલીતાણા કરી દેવામાં આવે છે અને પોલીસ ઇન્સ્પેક્ટરનો હવાલો એક junior police sub inspector Bhavesh સિંગરખિયાને સોંપવામાં આવે છે. એવો પણ આરોપ છે કે ભાવેશ સિંગરખિયાને મૂકવામાં કૃણાલ પટેલની ભૂમિકા બહુ અગત્યની હોય છે. તપાસ તપાસ ચાલે છે અને આ એકાઉન્ટો ફ્રીઝ કરી દેવામાં આવે છે જેમાં કરોડો રૂપિયા હતા. આ કરોડો રૂપિયા કોના હતા તેની તપાસ પીબી જાદવ અને ભાવેશ સિંગરખિયાએ કરવાની હતી, પણ તેવું થતું નથી અને અચાનક આ ખાતા ખુલી જાય છે. કેવી રીતના ખાતા ખુલ્યા છે તેની તમને કદાચ ખબર હશે, કારણ કે તમે ક્યારેક ને ક્યારેક પોલીસ પાસે ગયા હશો અને પોલીસ જ્યારે તમારી ઉપર અચાનક મહેરબાન થાય ત્યારે શું થાય તેની તમને ખબર છે. આ ખુલી ગયેલા ખાતા ધારકોને કંઈ મળ્યું નહીં, કારણ કે માલ કોઈક બીજો ખાઈ ગયો. ખાતા ધારકોને ખબર પડે છે કે આપણે તો કોરા ધાકડ રહી ગયા, એટલે તેઓ નેશનલ સાયબર સેલમાં ફરિયાદ કરે છે. મામલો પહોંચે છે રેન્જ આઈજી ગૌતમ પરમારની ઓફિસમાં, ત્યાં આગળ એક પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા છે. આ જાડેજા પણ આ એકાઉન્ટ ફ્રીઝ કરે છે નેશનલ સાયબર સેલની સૂચના પ્રમાણે. આ ખાતા કેટલોક સમય સુધી જાડેજા ફ્રીઝ રાખે છે અને ફરી આ ખાતા ખુલી જાય છે. આ મામલે જ્યારે આરોપો થવા લાગ્યા ત્યારે ભાવનગરના એસપીએ ભાવેશ સિંગરખિયાને તો ખસેડી દીધા, પણ તપાસ ડીવાયએસપી મિહિર બારૈયાને સોંપી. મિહિર બારૈયાએ તપાસ શરૂ કરી તો પહેલું ફલિત એવું થયું છે કે ઇન્સ્પેક્ટર પીબી જાદવ અને ભાવેશ સિંગરખિયાએ પોતાના કાર્યક્ષેત્ર બહાર જઈને તપાસ અને કામ કર્યું છે, કારણ કે આ પ્રકારના કેસમાં જ્યારે કરોડો રૂપિયાનો કારોબાર એકાઉન્ટમાં થતો હતો તો જાદવ અને સિંગરખિયાએ કેમ પોતાના સિનિયર અધિકારીને જાણ નથી કરી? નહીં જાણ કરવા પાછળનો તેમનો હેતુ શું છે? પણ આખા કાંડની પાછળ કૃણાલ પટેલ હોવાનું કહેવાય છે, પણ કૃણાલ પટેલનો દાવો છે કે કાગળ ઉપર હું ક્યાંય નથી એટલે હું સલામત રહેવાનો છું. મિહિર બારૈયાની તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે એક એકાઉન્ટ એવું છે કે જેમાં વીસ કરોડ રૂપિયા છે. આ રૂપિયા બધા જ ઓનલાઈન ગેમિંગના હોવાનું માનવામાં આવે છે, કારણ કે સમાંતરે જીએસટી અને આઈજીએસટીના અધિકારીઓ પણ પોતાની તપાસ ચલાવી રહ્યા છે અને તેમને પણ આશંકા છે કે આ પૈસા ઓનલાઈન ગેમિંગના છે અને આ પૈસા ભારત બહાર જઈ રહ્યા છે. જોઈએ મિહિર બારૈયાની તપાસ ક્યાં સુધી પહોંચે છે અથવા ક્યાં સુધી પહોંચાડવામાં સિનિયર અધિકારીઓને રસ છે, કારણ કે બહારની એજન્સી આ મામલામાં ન દાખલ થઈ જાય તેની પણ કેટલાક લોકોને ચિંતા છે. તો આ છે navajivan news, તમને બીજા કરતાં જુદા સમાચાર આપે છે, એટલે જ અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, અમારી સાથે જોડાઓ અને એક નવું સત્ય અમે તમને આપતા રહીશું. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.